શું જયદીપભાઈ, કેમ છો?
આવો ભાઈ, આવો. મજામાં?
કેમાં પરસેવે રેપજેપ થઈ ગયા હો ભાઈ?
અરે યાર, અત્યારે આ ઉતાવળ, આ ઉનાળો તો જો યાર, કેવો ઉનાળો, છતાં પંખે હે ને આમ જોતો ખરી કેવો પરસેવો જોયો ને.
કંઈક એસી બેસી નખાવો. પણ એમ નો હાલે, એટલું કમાવતો હો કે એસી બેસી નખાવી લ્યો.
એસી મફત મળે ગઈ?
મફત નહીં પણ ડિસ્કાઉન્ટમાં તો મળે. હાલો તમને લઈ જાવું.
મફતના ભાવમાં ડિસ્કાઉન્ટ?
આ ડિસ્કાઉન્ટમાં તમને 50% ડિસ્કાઉન્ટમાં અપાવી દો તો પછી ક્યાં વાત છે?
શું વાત છે, રાજકોટની અંદર 50% ડિસ્કાઉન્ટ?
આ રાજકોટમાં જ આપણે. હાલો. હા હા, મારી હારે તમારે આવવાનું.
હાલો, અત્યારે જ જઈ અને આપણા દર્શક મિત્રોને લઈ જઈ.
બરાબર. ઠંડુ પાણી પાણી પીવડાવો કંઈક.
લ્યો ભાઈ લ્યો, હું તમને કાચની બોટલમાં પાણી પાઉં. લ્યો ભાઈ.
ઠંડુ નથી એનું શું કરવાનું?
તો એક કામ કરો, ભેગા લઈ લઈ, એસી ને ફ્રીજ બે જોઈ લઈ. મારી ઓફિસમાં અમે ફ્રીજ તો લેવું જ છે.
તો વાંધો નહીં.
એમ નહીં, ફ્રીજમાં 50%?
હા, તો હવે આ ઠંડુ કરીને જ આપણે પીએ.
તો ભાઈ મફત કહેવાય તો એમ ને.
બધાયમાં તમે ત્યાં આવો એટલે તમને મોજ આવી જાય. હા, પાકું.
હાલો હાલો, જઈ આવીએ, હાલો. શિવા electronic આની વાત કરતો હતો ને?
હા, બસ જો આવડું આ હે ને, જે અહીંયા હે ને ઓલું જે જાણવા મળ્યું 50% સુધી ડિસ્કાઉન્ટ મળે, 20 થી 50 જો લખ્યું છે. એટલે આપણે અહીંયા જોઈ લઈ. પરસેવે રેપ જે બહુ થયા, હવે ઉનાળામાં આ વખતે કંઈક એસી બેસી વસાવી લઈએ.
એટલે અહીંયા તો વસ્તુ બધી સારી લાગે હો. જો તો ખરી, આ વોશિંગ મશીન, ફ્રીજ, આ કબાટ, કબાટ કબાટ અહીંયા
હા હા, કબાટ કબાટ તો નથી લાગતા, પણ પૂછી લઈએ આપણે આલા ભાઈને. જો તો ખોલતો ખોલતો ખોલતો.
ભાઈના ઓલા ભાઈ નહીં, જો તો ખરી, આ પીળા કલરના ફ્રીજ ને ગુલાબી કલરના ફ્રીજ, વ્હાઈટ કલરના કબાટ, કબાટ જેવડા ફ્રીજ છે.
આપણે તો એમ જ લાગે કબાટ જ છે.
અને આમાં તો ને આ તો ફ્રીજ, અહીંયા પાણીનું કઈક ઓલું હોય અને અહીંયા તો ટીવી. હાલના ભાઈના ટીવી જેવું લાગે છે ભાઈ, આપણે કઈ ખબર નથી.
ટીવી છે આ? આમાં ટીવી આવે?
આ ભાઈના માલિક છે ને અહીંના, એ ભાઈને પૂછી લે.
એક કામ કરીએ, આ ભાઈને પૂછી લઈએ તો આપણે બીજું શું હોય.
હાલો હાલો.
હું કે કેટલો ટોટલ માર્યો?
બસ, ટોટલ તો ઘણો લાગી ગયો ભાઈ. શું કે બાકી?
એમ નહીં, આ ટોટલ કેમ છો, મજામાં?
મજામાં?
બસ મજા મજા.
આ ટોટલ તમે મારો જ છો, પણ આ તમે ઓલું આ ગામમાં આખા રાજકોટમાં અત્યારે હેડ હેડ થાય છે કે ભાઈ શિવાય electronics ની અંદર 20 થી 50% ડિસ્કાઉન્ટ મળે, એ વાત સાચી છે?
હા, 100% સાચી વાત.
અચ્છા, એવું બધું છે.
હા,
તો ભાઈ આની અંદર તમે અત્યારે રાખો છો શું અને કેટલી વસ્તુમાં ડિસ્કાઉન્ટ તમે આપો છો?
બધી વસ્તુમાં ડિસ્કાઉન્ટ આપીએ. આપણી પાસે ટીવી છે, ફ્રીજ છે, એસી છે, વોશિંગ મશીન છે, બધી આઈટમ છે આપણી પાસે.
બધી વસ્તુમાં ડિસ્કાઉન્ટ. તો અમને પેલા હે ને તમે અમે અંદર આવ્યા ને તો આ કઈ કબાટ જેવું દેખાણું, ફ્રીજ જ હશે એવું લાગ્યું, તો તમને ફ્રીજ જ છે ને?
હા, ના ના, ફ્રીજ જ છે,
તમને આ ફ્રીજ દેખાડો છે, આ ફ્રીજ કેવી રીતે?
ફ્રીજ જ છે આખું.
અચ્છા, આને કયું ફ્રીજ કહેવાય?
અને સાઈડ બાય સાઈડ કહેવાય.
Side by side કહેવાય.
Side by side બધું ઠંડુ થાય, બરફ બને, બધું થાય.
આમાં બધું ઠંડુ થાય, બરફ બને, આઈસ્ક્રીમ બને. જોરદાર ભાઈ, આ તો કબાટ જેવું ફ્રીજ હો. તો અમે અંદર અંદર આવ્યા ને તો ટીવી માં કઈક ફ્રીજ આવે ને એવું ટીવી આમ જોયું તો કે
હા, ટીવીમાં ફ્રીજ ના આવે, ફ્રીજમાં ટીવી આવે આપણી પાસે.
હા, જો ફ્રીજમાં ટીવી આવે ને એવું ફ્રીજ આવે, આ એવું છે.
હા, એવું છે, એવું એવું
અચ્છા, આની અંદર ટૂંકમાં બધું થાય. અને આને કેવું ફ્રીજ કહેવાય?
બધું થાય. આને સાઈડ બાય સાઈડ જ કહેવાય.
અચ્છા, સાઈડ બાય સાઈડ. અને આપણે આ ખાસ તો મારે આ ટીવી જોવું છે, આ ટીવીમાં કેટલું કેટલું આવે?
ટીવીમાં બધું આવે.
અચ્છા, અને ઓલું અંદર કઈક તમે કેમેરાનું પેલા કહેતા હતા.
કેમેરો છે, અંદરની બધી વસ્તુ તમને બહાર દેખાય ડિસ્પ્લેમાં.
અચ્છા, પણ અમને અત્યારે અમારા રાજકોટની બાયુને કેવું હોય ખબર હે કે રસોઈ કરતા કરતા ઓલી વીજળી જોવી હોય.
હા, વીજળી આવે આમાં, એ વાઈફાઈ થી કનેક્ટ થઈ જાય.
અચ્છા, એ કેવી રીતે કનેક્ટ કરવાની? એવું છે. તો બીજું એક આના જેવું બીજું એક હોય તો દેખાડો ને.
આના જેવું બીજું એક આ ફ્રીજ છે.
અચ્છા, હાલો હાલો હાલો.
આવડું આ?
હા,
વાહ વાહ, ઓહો, આમાં તો અડધું જ ખુલ્યું.
આને કેવું છે?
આ નીચેથી આ રીતના ખુલે.
હા,
તો દર્શક મિત્રો જોવો, આ નીચેથી આ રીતના ખુલે, એમાંય આવી રીતના ડ્રોવર, આમાંય બરફ થાય અને શાક બકાલું રાખવું હોય તો વાહ રે વાહ.
બળપ થાય એમાં. એ ઉપર
આ કેટલા લીટરનું આવે?
એમાં
એ 580 લીટર.
580 લીટર. સાંભળ્યું છે?
580 લીટર પૂરેપૂરા. બ્રિજ અમને અત્યારના કઈ આધુનિક ફ્રીજ હોય એવા કંઈક બતાવો ને, સારા એટલે કસ્ટમરને મજા આવી જાય ને એવા.
પાકું પાકું. આપણે જનરલી જોઈએ તો આપણે ફ્રીઝર ઉપર આવે ફ્રીજમાં, આ છે એમાં નીચે ફ્રીઝર આવે.
હા, અચ્છા, નીચે ફ્રીઝર આવે એટલે કે બરફ ઉપર નહીં, નીચે જ આવે એમ ને?
હા, નીચે ફ્રીઝર આવે, નીચે જ આવે. હા, કોઈ ફરક ના પડે.
અચ્છા, એમાં કઈ ઓમ તો કઈ ફેર ન પડે ને? અચ્છા, આ બધા અલગ અલગ ફંક્શન હોય કેવી રીતે હોય?
એ કન્વર્ટેબલ હોય. આ આપણે આખું ફ્રીજ કરવું તો આખું ફ્રીજ થાય અને ફ્રીઝર રાખવું તો ફ્રીઝર રહે.
અચ્છા, એટલે દાખલા તરીકે શિયાળો હોય ને તો ખાલી બરફની જરૂર શિયાળામાં હોય નહીં, તો મારે ખાલી ઉપરનો ફ્રીજ ચાલુ રાખો તો ઉપરનું રહે, નીચેનું બંધ જ થઈ જાય.
હા, શિયાળામાં જરૂર ના પડે. હા, રે નીચેનું બંધ ના થાય, નીચેનું ફ્રીજ થઈ જાય.
અચ્છા, એવી રીતે થઈ જાય.
હા,
અને આ નીચેનું અંદર કે નીચે તો બધાયનું અલગ અલગ એમ ને?
બધાનું અલગ અલગ આવશે.
અહીંયા શાકભાજી ને બધું એવી રીતે.
હા
જોરદાર. ભાઈ, આમાં તમારે અલગ પ્રકારનું આ ઇમ્પોર્ટેડ છે. આપણે અત્યારે લગીન તમે ફ્રીજ જોઈ છે ને, એમાં ઉપર બરફ જામતો હોય, આમાં તો નીચે બરફ જામે, બરોબર? તો કાંઈક ઇમ્પોર્ટેડ ફ્રીજ જોવા તો આવજો, તમારે લેવા માટે તમને બોલાવી છીએ. તો તમને એવું લાગે કે અમારે લેવું નથી, ભલે બજેટેબલ લેવું છે, પણ એકવાર જોવા તો તમે એકવાર અહીંયા આવશો તો તમને ખબર પડશે ખરેખર ફ્રીજ શું છે, એની વેરાયટી શું છે અને એના અલગ અલગ પ્રકાર કેવા. બ્રિજભાઈ, આપણે તો અત્યારે ઓલા હેવી ફ્રીજ જોયા, પણ મિડલ ક્લાસને કંઈક જોવા હોય, ઇકોનોમિક ફ્રીજ આપણે જોવા હોય, કોઈ બજેટેડમાં હોય, મિડલ ક્લાસ લાઈક એવા એકાદા ફ્રીજ બતાવો ને.
હા હા, આ રહ્યા સિંગલ ડોર છે આ.
સિંગલ ડોર છે,
હા, આની માર્કેટ પ્રાઇસ 15,000થી તમને 20,000 સુધીમાં તમને આ મળી જાય.
15 થી 20 હજાર સુધી મળી જાય.
હા
ભાઈ, અહીંયા એવું નથી કે તમને છે ને કે ઓલા મોટા ફ્રીજ મળે, પણ આની અંદર તમને તમારે 15 થી 20 હજાર સુધીના બજેટેબલ જેને આપણે ફ્રીજ કહેવાય ને એ લેવો હોય તો તમને અહીંયા મળી જાય.
હા
ડિસ્કાઉન્ટ પ્રાઇસ સાથે તમને 15 થી 20 હજાર મળી જાય. એટલે તમે ગામમાં આમ જોવો ને તો 25 થી 27 હજાર જેવો ભાવ હોય, એ તમને 15 થી 20 હજાર સુધીમાં તમને અહીંયા મળી જાય.
હા,
અમને આ નાનકડા ફ્રીજ વિશે માહિતી આપો ને.
આ ફ્રીજ નથી, માઇક્રોવેવ છે, ઓવન કહેવાય.
અચ્છા, ઓવન.
હા
અચ્છા, આ ઓલું આપણે ઘરે રસોઈમાં રાખીને ઓલું ગરમ ગરમ કરીને દઈએ ઈ ને?
હા, બસ એ. હા, પીઝા ને બધું બને આમાં.
અચ્છા, એ બધું એમાં બને માઇક્રો એટલે નહીં તો આ આપણે ઓલું 20 થી 50% ડિસ્કાઉન્ટની સ્કીમ આવે છે.
હા, બધું આમાં 20થી 50% ડિસ્કાઉન્ટમાં મળી જાય તમને.
તો ભાઈ ખાલી ફ્રીજ નહીં, તમારે આ ઠંડુ જ થાય પણ ગરમ કરવું હોય તો 20 થી 50% ડિસ્કાઉન્ટ છે. એકવાર તો અહીંયા લેવા આવજો.
હવે બ્રિજભાઈ, આ આપણે જયદીપભાઈને તમે બતાવી દીધા ફ્રીજ ને ઓવન.
હા
હવે અમને કંઈક આ વોશિંગ મશીન તો બતાવો, કઈ ટાઈપના ને શું રેન્જમાં આપણી પાસે છે?
હા, આ ટોપ લોડ છે. આ તમને મિનિમમ 13,000થી ચાલુ થાય, 13,000 રૂપિયાથી.
હા, 13,000 રૂપિયામાં. વાહ રે વાહ. આ કેટલા લીટર વાળું છે?
આ 7 કેજી છે.
7 કિલોની કેપેસિટી, બરાબર ને?
હા, 7 કિલોની કેપેસિટી.
એમાં વોશિંગ ને બે વસ્તુ આવી જાય.
વોશિંગ આવી જાય.
હવે આ તો ટોપ લોડ છે, એના સિવાય બીજા કયા આવે છે?
ફ્રન્ટ લોડ આવે છે.
ઓકે, ઈ બતાવી દો.
આ ફ્રન્ટ લોડ છે બધા,
ઓકે દર્શક મિત્રો, આ ફ્રન્ટ લોડ બધા ફ્રીજ. એટલે આને કેમ ખોલવાના?
અને સાઈડમાંથી.
આ રીતના.
હા,
આમાં સિસ્ટમમાં શું આવે?
System fully automatic, fully automatic, ધોઈને બહાર નીકળે.
Fully automatic, કપડાં નાખીએ એટલે ધોઈ સુકાઈને બહાર નીકળી જાય. તો મિત્રો, ફ્રન્ટ લોડ ને ટોપ લોડ, આ બંને જાતના વોશિંગ મશીન એ પણ આપને મળી જશે, બરાબર ને?
હા, ડિસ્કાઉન્ટ ભાવમાં,
એ પણ ડિસ્કાઉન્ટેડ જે 20% ને 50% લખ્યા છે એ.
એ જ ભાવમાં.
તો આ વોશિંગ મશીન આ બધી ફ્રન્ટ લોડ જ છે ને?
ફ્રન્ટ લોડ બધા.
તો આ કઈ આમાં ફ્રન્ટ કે ટોપ જેવું દેખાતું નથી. આ શું છે?
આ છે આઈએફબી કંપનીનું ડિશવોશર છે,
ડિશવોશર એટલે વાસણ ધોવાનું આવે એ.
વાસણ ધોવાનું મશીન.
દેખાડો દેખાડો, અહીં અંદરમાં વાસણ ધોવાનું. તો આ પહેલી વાર ધ્યાનમાં આવ્યું. આ બધી અંદરમાં ખાટલી જેવું છે ભાઈ. આ ડિસ્કાઉન્ટમાં મળી જાય.
આ ડિસ્કાઉન્ટ ભાવમાં 50% ડિસ્કાઉન્ટ.
શું વાત, 50% ડિસ્કાઉન્ટ ડિશવોશરમાં મળી જશે. એમાં લખ્યા છે 61,900 અને મળી જશે 31,500.
61,900.
હવે બ્રિજભાઈ, આપણે આ વોશિંગ મશીન ને ફ્રીજ ને ઓલું ડિશવોશર ખાસ એ બધું તો જોયું.
હા,
હવે એન્ટરટેનમેન્ટ માટે કે ટીવી છે?
ટીવી છે આપણી પાસે 32 ઇંચથી લઈ અને 65 ઇંચ સુધીના ટીવી મળી જશે.
અચ્છા, આ અવડા મોટા ટીવી. હા, 32 ઇંચ થી લઈને 65 ઇંચ, એટલે આપણે 32 42 સુધી કે 55 સુધી, પણ 65 ઇંચનું ટીવી કયું છે આપણે?
65 ઇંચ સુધી. એમઆઈનું છે,
એમઆઈનું ટીવી 65 ઇંચનું છે અને એમાંય આપણે ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ, એમાંય આપણે 50, 20 થી 50 સુધીની ડિસ્કાઉન્ટ.
ડિસ્કાઉન્ટ ભાવ 20થી 50%.
અને સાઉન્ડ માટે આપણે
સાઉન્ડ માટે આ JBL કંપનીનું છે સાઉન્ડ બાર ઓરિજિનલ.
ઓકે ઓરિજિનલ, આમાં ડિસ્કાઉન્ટ આ કેટલા વોલ્ટ વાળું આવશે?
ડિસ્કાઉન્ટ આમાંય 50%, 20થી 50% ડિસ્કાઉન્ટમાં. આ છે 110 વોલ્ટ.
110 વોલ્ટ. અને આની કિંમત
હા, કિંમત 6500.
માત્ર 6500માં JBL નું સાઉન્ડ બાર તમને જે મળી જાય એના માટે શિવાય ઇલેક્ટ્રોનિકમાં આવી જવાનું.
Brijbhai, તમે અમને અંદરથી તો ઠંડા કરી દીધા, હવે આ ઉનાળાની સિઝન ચાલુ થાય તો બહારથી ઠંડુ કરવા કંઈક એસી બેસી તો જોવે ને?
હા હા હા, એસી છે આપણી પાસે બધી કંપનીના. હા, આપણી પાસે પેનાસોનિક છે, કેરિયર છે, હેર છે, ડાઇકિન છે, વર્લપુલ છે, બધી કંપનીના.
કેટલી કઈ કઈ કંપનીની એસી? અચ્છા, આમાં ટન હોય તો કેટલા ટન લગીનો આવે?
1 ટન, 1.5 ટન, 2 ટન બધા મળી જાય.
બધાય મળી જાય ટૂંકમાં, બધાય મળી જાય. એ આપણે 20 થી 50% સુધીના ડિસ્કાઉન્ટ.
20થી 50% ડિસ્કાઉન્ટ.
તો ભાઈ, તમારે એસી જોતું હોય ને તો અહીંયા મળશે 20 થી 50% સુધીના ડિસ્કાઉન્ટમાં. ફરીથી નામ દઈ દઉં, શિવાય electronic. તો મિત્રો, આપણે અત્યારે ફ્રીજ જોયા, એસી જોયું, માઇક્રોવેવ જોયા અને વોશિંગ મશીન જોયા, સાથે સાથે આપણે રસોઈના જે વાસણો હોય ને એ ઉટકવાના મશીન પણ જોયા. તો ભાઈ, આમાં બધાયમાં આપણે 20 થી 50%નું ડિસ્કાઉન્ટ મળે છે. ભાઈ બ્રિજભાઈ, આજે અમારા જે દર્શક મિત્રો વિડીયો જોઈને અહીંયા આવે તો એની માટે એકાદી સ્કીમ તો કયો કે જેથી કરીને અહીંયા આવીને પ્રોત્સાહિત થાય.
હા, આપણું ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરેલું હોય અને વિડીયોમાં લાઈક કરેલી હોય અને એક્સ્ટ્રા 5% ડિસ્કાઉન્ટ.
વાહ ભાઈ વાહ! જો અત્યારે જે ઓફર લોન્ચ કરી, તમે આ વિડીયો જોયો હોય અને તમે લાઈક કરો અને શિવાય electronics ઇન્સ્ટાગ્રામની અંદર પેજ તમે એનું ફોલો કરજો અને અહીંયા આવીને તમે દેખાડજો એટલે એડિશનલ તમને 5% ડિસ્કાઉન્ટ મળશે. હવે તમને પ્રશ્ન એ થાય કે જયદીપભાઈ અને અંકિતભાઈ આખે આખો વિડીયો દેખાડ્યો પણ એડ્રેસ તો બોલ્યા નહીં. ભાઈ, એડ્રેસ કહી દઉં છું કે નાના મવા રોડ છે રાજકોટની અંદર, ત્યાંથી તમે મહાત્મા ગાંધી સ્કૂલ આવે ત્યાંથી થોડાક આગળ આવશો એટલે જમણા હાથ ઉપર પેટ્રોલ પંપ આવશે, એક્ઝેક્ટ એની સામેની શેરીમાં તમારે વળી જવાનું. થોડાક આગળ આવશો ને એટલે શિવાય electronics આવશે. હા, એકવાર હું બોલ્યો એટલે તમને ન સમજાણું હોય, મેં તમને આ ડિસ્પ્લે ની અંદર આખું એડ્રેસ જો લખેલું જ છે, સાથે સાથે એના મોબાઈલ નંબર લખ્યા છે. બ્રિજભાઈ, આપણે મોબાઈલ નંબર લખ્યા છે, આપણે તો ઓફિસ ટાઈમ દરમિયાન આપણે બધાને પ્રોપર રિસ્પોન્સ આપી, બરોબર ને ભાઈ?
હા, હા.
તમને પ્રોપર રિસ્પોન્સ મળશે. સવારે તમે 9 વાગ્યાથી લઈને સાંજના 9 કે 10 વાગ્યા સુધી તમારા ટાઈમે ગમે ત્યારે ફોન કરી શકો છો. તો ફરી એકવાર તમને કહી દઉં કે ભાઈ, electronics જગતની અંદર રાજકોટમાં અત્યારે એક જ નામ ઘૂમે છે કે 20% સુધીથી 50% સુધીનું ડિસ્કાઉન્ટ આવે છે સિવાય ઇલેક્ટ્રોનિક્સમાં. તો કે ભાઈ, તમારે કાંઈ પણ વસ્તુ લેવી હોય તો અત્યારે જ આવી જાઓ. આ એડ્રેસ લખેલું છે, નામ છે, બાજુ મોબાઈલ નંબર બધું છે. તમારે ઘટે શું? ઠીક છે, અત્યારે જ તમે આવી જાઓ. અને ભાઈ, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ભાઈ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. સાથે સાથે સિવાય ઇલેક્ટ્રોનિક્સની જે પેજ છે ને એ તમે ફોલો કરો, તમને એડિશનલ 5% ડિસ્કાઉન્ટ મળશે.
હા.
તો આપણે નવા વિડીયોમાં કંઈક નવું નવું જાણવા માટે આપણે મળતા રહેશું. તમને જો આ વિડીયો ગમ્યો હોય, તમને એવું લાગે કે અમારે કંઈક નવો વિડીયો બનાવવો છે, તો કોન્ટેક્ટ નંબર લખેલા છે, અમને ફોન કરજો, અમે રૂબરૂ આવી જશું. ઠીક છે, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.